નમસ્કાર મિત્રો, GK with AMમાં હું અરવિંદ મકવાણા આપ સૌનું સ્વાગત કરું છું. ગુજરાત સરકારમાં આવનાર તમામ ભરતીઓ માટે ખૂબ જ ઉપયોગી વિડીયો જોવા અત્યારે જ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલને પ્રેસ કરો, જેથી રોજે રોજ તમે નવા નવા વિડીયો અને નવી નવી માહિતી મેળવી શકો. મિત્રો, આજના વિડીયોમાં આપણે જોઈશું જનરલ નોલેજના Most IMP પ્રશ્નો પાર્ટ-2. આની પહેલા પાર્ટ-1 અપલોડ થયેલો છે, જો તમારે જોવાનો બાકી હોય તો તે જોઈ લેજો. આજના વિડીયોમાં કેવા પ્રશ્નો જોઈશું તો કે રાણી સિપ્રીની મસ્જિદને કોણે અમદાવાદનું રત્ન કહે છે? જો આપણને ખ્યાલ છે અમદાવાદનું રત્ન તરીકે કોને ઓળખવામાં આવે છે, તો રાણી સિપ્રીની મસ્જિદ. પણ આવું કોણે કહ્યું છે એ જોઈશું. પછી ગુજરાતમાં પ્રથમ રેડિયો સ્ટેશન કોણે શરૂ કરાવ્યું તે, મીઠાપુર શેના માટે જાણીતું છે તે. તો આવા ખૂબ જ મોસ્ટ આઈએમપી પ્રશ્નો કે જે પરીક્ષામાં પૂછાઈ શકે તેવા પ્રશ્નો આજના વિડીયોમાં જોઈશું. પ્લસ લાસ્ટમાં તમારી ટેસ્ટ પણ લેવામાં આવશે. આ વિડીયોની અંદરથી ત્યાં પ્રશ્નો પૂછવામાં આવશે. વ્યવસ્થિત અને ધ્યાનથી વિડીયો જુઓ અને લાસ્ટમાં ટેસ્ટ આપી તમે તમારું નોલેજ પણ વધારી શકો છો અને તમને કેટલું યાદ રહે છે તે પણ તમે ચેક કરી શકો છો. તો વિડીયોમાં આગળ વધીએ. સૌપ્રથમ છે, નવરાત્રી દરમિયાન નોમના દિવસે પલ્લીનો ઉત્સવ ક્યાં ઉજવવામાં આવે છે? તો તે રૂપાલમાં ઉજવવામાં આવે છે. ગાંધીનગર જિલ્લામાં રૂપાલ આવેલું છે, ત્યાં પલ્લીનો ઉત્સવ ઉજવવામાં આવે છે અને ઘીની નદીઓ વહેવામાં આવે છે. ગુજરાત ચેસ ઓપન ટેસ્ટ ચેમ્પિયનશિપમાં બધી જ કેટેગરી અને બધી જ ગેમ્સ જીતનારા એકમાત્ર ખેલાડી કોણ છે? તો એ છે વલય પરીખ. કોણ છે? વલય પરીખ. વ્યસન મુક્તિ અભિયાન સૌપ્રથમ ક્યાં શરૂ થયું? કનોડિયા હોસ્પિટલ ગાંધીનગરમાં સૌપ્રથમ શરૂ થયું હતું ગુજરાતની અંદર વ્યસન મુક્તિ અભિયાન. ત્યારબાદ ગુજરાતી સાહિત્યમાં આદિ વિવેચક તરીકે કોણે નામના મેળવી છે? તો નવલરામે. નવલરામ છે તે આદિ વિવેચક તરીકે ઓળખવામાં આવે છે. અંબાજી તીર્થ પર્વતમાળામાં આવેલું છે, એટલે કે કઈ પર્વતમાળામાં આવેલું છે? તો અરવલ્લીની પર્વતમાળામાં અંબાજી આવેલું છે. સુપ્રસિદ્ધ મધ્યયુગીન કવિ ભાલણે મહાકવિ બાણભટ્ટ રચિત કયા સંસ્કૃત ગ્રંથનું ગદ્ય રૂપાંતરણ કર્યું છે? કાદંબરીનું રૂપાંતરણ છે તે કરેલું છે કવિ ભાલણે. અને કાદંબરી કોની લખેલી છે? બાણભટ્ટની, એ સંસ્કૃતમાં લખેલી હતી. ગુજરાતનું કયું સ્થળ ડીઝલ મોટર્સના ઉત્પાદન માટે દેશભરમાં પ્રથમ સ્થાને આવે છે? તો એ છે રાજકોટ. રાજકોટમાં સૌથી વધુ ડીઝલ મોટર્સ બને છે. ગુજરાતનું થર્મલ પાવર સ્ટેશન ક્યાં આવેલું છે? ઉકાઈમાં.
એશિયાની સૌથી મોટી હોસ્પિટલ કઈ છે? સિવિલ હોસ્પિટલ અમદાવાદ, જે ગુજરાતમાં આવેલી છે. ગુજરાત રાજ્યનો કયો પ્રદેશ ગુજરાતના બગીચા તરીકે ઓળખાય છે? મધ્ય ગુજરાત છે તે ગુજરાતના બગીચા તરીકે ઓળખાય છે. ગાંધીજીએ આઝાદીની ચળવળ માટે સૌપ્રથમ ક્યાં આશ્રમની સ્થાપના કરી? કોચરબ આશ્રમની સ્થાપના કરી હતી અમદાવાદમાં. પેન્સિલ કલર અને મીણબત્તી નાટકના લેખક કોણ છે? આદિલ મંસૂરી છે. કોણ છે? આદિલ મંસૂરી. વડનગરનું કીર્તિ તોરણ બીજા કયા નામે ઓળખાય છે? તો નરસિંહ મહેતાનો ચોરો તરીકે ઓળખાય છે વડનગરનું કીર્તિ તોરણ. ગુજરાતમાં સૌપ્રથમ કઈ કોલેજ શરૂ થઈ? ગુજરાત કોલેજ અમદાવાદમાં થઈ હતી ઈસવીસન 1887માં. તરણેતરનો મેળો મહાભારતના કયા પ્રસંગ સાથે સંકળાયેલો છે? દ્રૌપદી સ્વયંવર સાથે સંકળાયેલો છે તરણેતરનો મેળો. ગાંધીજી કોને ચરોતરનું મોતી કહેતા? મોતીભાઈ અમીનને ચરોતરનું મોતી કહેતા હતા. સાપુતારા કઈ પર્વતમાળામાં આવેલું છે? સહ્યાદ્રી પર્વતમાળામાં આવેલું છે. જાણીતા નાટ્યકાર જયશંકર સુંદરીનું મૂળ નામ જણાવો. જયશંકર ભોજક તેનું મૂળ નામ હતું, પરંતુ તેઓ સ્ત્રી પાત્રો ખૂબ જ સારી રીતે ભજવતા હોવાથી તેને જયશંકર સુંદરી તરીકે ઓળખાણ મળી હતી. ગુજરાતમાં કયું લોકનૃત્ય કરતી વખતે લાકડીને ધરતી પર પછાડવામાં આવે છે? તો એ છે ટીપ્પણી લોકનૃત્ય. કયું? ટીપ્પણી. ગુજરાતમાં ઉછેરવામાં આવતી જાતવાન જાફરાબાદી જાત કયા પશુની છે? તો એ પશુ છે ભેંસ. તો જાફરાબાદી શું હોય? ભેંસ હોય છે. કનૈયાલાલ મુનશીની રૂઢિભંજક વિચારધારા કયા સામાજિક નાટકમાં પ્રગટે છે? કાકાની સસી. કાકાની સસી એ સામાજિક નાટકમાં પ્રગટે છે. એવું પણ પૂછવામાં આવે, કાકાની સસી કોનું સામાજિક નાટક છે? તો એ છે કનૈયાલાલ મુનશી દ્વારા લખેલું. કચ્છની ઉત્તર સીમાએ મોટા રણનો વિસ્તાર ચોમાસાના અંતે કયા નગરની રચના કરે છે? સુરખાબ નગર. તો સુરખાબ છે તે આપણે કચ્છમાં જોવા મળે છે. જુનાગઢમાં આવેલું કયું સ્થળ પ્રાચીન બૌદ્ધ ગુફાઓ માટે પ્રસિદ્ધ છે? તો એ છે ઉપરકોટ. ઉપરકોટમાં પ્રાચીન બુદ્ધ ગુફાઓ આવેલી છે જુનાગઢની અંદર.
અંગ્રેજ સમયમાં સરકારી કેળવણીનો બહિષ્કાર કરવા માટે કઈ સંસ્થા સ્થાપવામાં આવી? ગુજરાત વિદ્યાપીઠ. સવારથી લઈને રાત સુધી આકાશમાં ઊંચે ઉડીને ગાતા ભરત અથવા જલઅગન પક્ષી કયા અંગ્રેજી નામથી ઓળખાય છે? તો ઊંચે ઉડીને ગાતા ભરત અથવા જલઅગન પક્ષી છે તે સ્કાયલાર્ક તરીકે ઓળખાય છે. અંગ્રેજીમાં શું કહે છે તેને? સ્કાયલાર્ક. સ્નેહરશ્મિનું મૂળ નામ શું છે? ઝીણાભાઈ દેસાઈ. અથવા એવું પૂછવામાં આવે ઝીણાભાઈ દેસાઈનું ઉપનામ શું છે? તો સ્નેહરશ્મિ. ભાષા, સાહિત્ય, ઇતિહાસ, કલા અને સંસ્કૃતિના ક્ષેત્રે શ્રેષ્ઠ પ્રદાન બદલ ગુજરાત સરકાર તરફથી કયો પુરસ્કાર આપવામાં આવે છે? રણજીતરામ સુવર્ણ ચંદ્રક આપવામાં આવે છે. ગુજરાતમાં લાકડામાંથી વિસ્ફોટક ફિલામેન્ટ આર્ય બનાવવાનું કારખાનું સુરત નજીક કયા શહેરમાં આવેલું છે? ઉધનામાં આવેલું છે. ઝવેરચંદ મેઘાણીના લોકગીતોને સ્વરબદ્ધ કરનાર ગાયકનું નામ જણાવો. તો એ છે હેમુ ગઢવી. તો ઝવેરચંદ મેઘાણી છે તેના લોકગીતો હતા તેને સ્વરબદ્ધ વ્યવસ્થિત રીતે ગાયા કોણે? હેમુ ગઢવીએ. આશાપુરા માતાનો મઢ ક્યાં આવેલો છે? કચ્છમાં આવેલો છે. ભૂકંપની આગોતરી જાણકારી આપનાર પ્રયોગશાળા ગુજરાતમાં ક્યાં છે? ભુજમાં. જુનાગઢમાં ઉપરકોટમાં કઈ વાવ જોવાલાયક છે? અડીકડીની વાવ. અથવા એવું પૂછવામાં આવે અડીકડીની વાવ ક્યાં આવેલી છે? તો જુનાગઢમાં. કઈ જગ્યાએ? ઉપરકોટમાં. કવિ દલપતરામે સ્વામિનારાયણ સંપ્રદાયના કયા સંત પાસેથી ધર્મ દીક્ષા લીધી હતી? ભૂમાનંદ સ્વામી પાસેથી દીક્ષા લીધી હતી. રાણી સિપ્રીની મસ્જિદને કોણે અમદાવાદનું રત્ન કહી છે? તો જેમ્સ ફર્ગ્યુસને અમદાવાદનું રત્ન કહી છે રાણી સિપ્રીની મસ્જિદને. તો યાદ રાખજો, અમદાવાદનું રત્ન તરીકે કોને ઓળખવામાં આવે છે? રાણી સિપ્રીની મસ્જિદ. અમદાવાદનું રત્ન તેને કોણે કહી? તો જેમ્સ ફર્ગ્યુસન. ગુજરાતમાં આવેલું કયું જ્યોતિર્લિંગ બારેય જ્યોતિર્લિંગોમાં સૌથી મોટું શિવલિંગ ધરાવે છે? તો ભારત દેશની અંદર 12 શિવલિંગ આવેલા છે જ્યોતિર્લિંગ, તેમાં સૌથી મોટું શિવલિંગ છે તે સોમનાથનું છે. વિદેશમાં રહીને ક્રાંતિકારી ચળવળ ચલાવનાર ગુજરાતી ક્રાંતિકારી કોણ હતા? તો સરદારસિંહ રાણા હતા. કોણ હતા? સરદારસિંહ રાણા.
અણહિલપુર પાટણની સ્થાપના કોણે કરી? વનરાજ ચાવડાએ કરી હતી. મંજીરા નૃત્ય એ ભાલકાંઠામાં વસતા કયા લોકોનું વિશિષ્ટ લોકનૃત્ય છે? તો પંઢાર લોકોનું વિશિષ્ટ લોકનૃત્ય એટલે કયું? મંજીરા નૃત્ય. મીઠાપુર શેના માટે વિશેષ જાણીતું છે? તો ટાટા કેમિકલ્સ ઉદ્યોગ માટે મીઠાપુર જાણીતું છે. રમણલાલ વ દેસાઈનો જન્મ ક્યાં થયો હતો? શિનોરમાં થયો હતો. ક્યાં થયો હતો? શિનોર. ગુજરાત પ્રવાસન નિગમની સ્થાપના ક્યારે થઈ? ઈસવીસન 1975માં ગુજરાત પ્રવાસન નિગમની સ્થાપના થઈ હતી. ટુરિઝમ ઓફ ગુજરાત યા તો ગુજરાત ટુરિઝમ. ગુજરાતમાં પ્રથમ રેડિયો સ્ટેશન કોણે શરૂ કરાવ્યું? મહારાજા સયાજીરાવ ગાયકવાડે પ્રથમ રેડિયો સ્ટેશન શરૂ કરાવ્યું હતું. ગુર્જરી ભૂ કાવ્યના રચયિતા કોણ છે? સુંદરમ છે. ગુર્જરી ભૂના રચયિતા સુંદરમ. સુંદરમ એટલે ત્રિભુવનદાસ. છાપખાનું શરૂ કરનાર પ્રથમ ગુજરાતી કોણ હતા? દુર્ગારામ મહેતા. કોણ હતા? દુર્ગારામ મહેતા. ગુજરાતનો કેટલો વિસ્તાર વેટલેન્ડ ધરાવે છે? તો 27,000 ચોરસ કિલોમીટર એ ગુજરાતનો વિસ્તાર છે તે વેટલેન્ડ ધરાવે છે. સ્વતંત્ર ગુજરાત રાજ્ય મેળવવા માટે થયેલી મહાગુજરાતની ચળવળનો સમય જણાવો. 1956થી 1960 સુધી મહાગુજરાતની ચળવળ ચાલી હતી. ઇન્દુલાલ યાજ્ઞિક આ ચળવળ સાથે જોડાયેલા, તેના મુખ્ય નેતા એ હતા અને 1 મે 1960ના રોજ અલગ ગુજરાત બન્યું બૃહદ મુંબઈમાંથી. ગુજરાતી ભાષા સાહિત્યના અધ્યયન સંશોધન માટે કઈ સંસ્થાની સ્થાપના થઈ હતી? સોશિયલ એન્ડ લિટરરી એસોસિએશનની સ્થાપના થઈ હતી. કોની થઈ હતી? Social and literary association. ચોટીલાના ડુંગર ઉપર કયા માતાજીનું મંદિર આવેલું છે? ચામુંડા માતાનું મંદિર આવેલું છે. ગુજરાત સરકાર દ્વારા પારિતોષિક પ્રાપ્ત વ્યક્તિ ઘડતર પુસ્તકના લેખક કોણ છે? તો વ્યક્તિ ઘડતરના લેખક છે ફાધર વાલેસ. કોણ છે? ફાધર વાલેસ. હવે તમારી ટેસ્ટ, જે આપણે વિડીયો જોયો તેમાંથી તમને અહીં પ્રશ્નો પૂછવામાં આવે છે, જેનો જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં આપવાનો છે. તે પહેલા જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, કોમેન્ટ કરો, તમારા બધા મિત્રોને વિડીયો શેર કરો. ચેનલ સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બાજુમાં આપેલા બેલને પ્રેસ કરી દો, જેથી રોજે રોજ તમને નવા નવા વિડીયો અને નવી નવી માહિતી મળતી રહે.
તે સિવાય જો આ ચેનલ ઉપર 450થી પણ વધુ વિડીયો અપલોડ થયેલા છે, ખૂબ જ સારા સારા વિડીયો છે. ચેનલના નામ ઉપર ક્લિક કરી વિડીયોઝમાં જઈ અને તમે બધા જ વિડીયો જોઈ શકો છો, અથવા તો વિષયવાર તમારે વિડીયો જોવા હોય તો પ્લેલિસ્ટમાં જઈ અલગ અલગ વિષયના તમે વિડીયો જોઈ શકો છો. તે સિવાય આ વિડીયોની પીડીએફ મેળવવા ઈચ્છતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં મારી ટેલિગ્રામ ચેનલની લિંક આપેલી છે, પ્લસ વોટ્સઅપ ગ્રુપની લિંક પણ આપેલી છે. ત્યાંથી જોડાય અને તમે ફ્રીમાં આની પીડીએફ મેળવી શકો છો અને ગમે ત્યારે વાંચી શકો છો. એ સિવાય નીચે આ નંબર આપેલો છે, તેમાં જીકે લખી અને વોટ્સઅપ કરી દો, હું તમને લિંક મોકલી આપીશ. તમે વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકશો અને ફ્રીમાં પીડીએફ મેળવી શકશો. ટેસ્ટમાં વાત કરીએ તો ટેસ્ટમાં પ્રથમ પ્રશ્ન છે, અંબાજી તીર્થ કઈ પર્વતમાળામાં આવેલું છે? બીજું છે, ગુજરાતનું થર્મલ પાવર સ્ટેશન ક્યાં આવેલું છે? ગાંધીજી કોને ચરોતરનું મોતી કહેતા? અને 4, સાપુતારા કઈ પર્વતમાળામાં આવેલું છે? તો ચારે ચાર પ્રશ્નોના જવાબ તમારા કોમેન્ટ બોક્સમાં આપવાના છે, જેથી મને ખ્યાલ આવે કેટલા લોકોએ વ્યવસ્થિત વિડીયો જોયો છે અને કેટલા લોકોને આ પ્રશ્નોના જવાબ આવડે છે. જો આ પ્રશ્નોના જવાબ ન આવડતા હોય તો ફરીથી એક વખત વિડીયો જોઈ લેવો. આશા રાખું છું આ વિડીયો પસંદ આવ્યો હશે. મળીએ છીએ નવા વિડીયોમાં પાર્ટ 3માં. Thanks for watching my video.